લકી ઇલેક્ટ્રોનિક શોપ કરજણ દ્વારા ઇનામી લકી ડ્રો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. નવરાત્રિથી દિવાળી દરમિયાન ખરીદી કરનાર ગ્રાહકોને ચારસો એકાવન ઇનામો વિતરણ. પ્રથમ ઇનામ ટીવીએસ બાઇક. કરજણના નવા બજાર વિસ્તારમાં સ્થિત અને છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ગ્રાહકોમાં વિશ્વાસ જીતતી લકી ઇલેક્ટ્રોનિક શોપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિથી દિવાળી દરમિયાન ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની ખરીદી કરનાર ગ્રાહકો માટે ઇનામી લકી ડ્રો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રાહકો દ્વારા smart T V, Android T V, washing machine તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની ખરીદી ઉપર લકી ડ્રો કૂપન આપવામાં આવ્યા હતા. આ યોજનામાં કુલ ચારસો એકાવન ઇનામો રાખવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ઇનામ ટીવીએસ બાઇક તેમજ ફ્રીજ, સાયકલ સહિત અનેક નાની મોટી ઇનામોનો સમાવેશ થતો હતો. ગતરોજ આ કાર્યક્રમનું આયોજન ભરત મુનિ હોલ, કરજણ ખાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી સુરૈયાબેન તથા તેમની ટીમ, નગરપાલિકા સભ્યો અને શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લકી ડ્રો કાર્યક્રમ ઉત્સાહભેર પૂર્ણ થયો હતો અને વિજેતાઓને ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા. લકી ઇલેક્ટ્રોનિક શોપના સંચાલકોએ જણાવ્યું કે ગ્રાહકોના વિશ્વાસ અને પ્રેમને લીધે જ આ પરંપરા વર્ષો સુધી સફળતાપૂર્વક ચાલુ રહી છે.